નમસ્કાર, સુપ્રભાત, ગુડ મોર્નિંગ દર્શક મિત્રો. આપ જોઈ રહ્યા છો સીડી ન્યૂઝ ચેનલ ધ્રાંગધ્રા. સીડી એટલે કરપ્શન ડિસ્ટ્રોયર ન્યૂઝ. ધ્રાંગધ્રાના સિટી પોલીસ સ્ટેશનના પ્રાંગણમાં આજે વાર્ષિક ઇન્સ્પેક્શન અને સ્નેહ મિલનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, જેમાં સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ડૉક્ટર ગિરીશભાઈ પંડ્યાની અધ્યક્ષતામાં આ કાર્યક્રમ કરવામાં આવે છે. ત્યારે સંપૂર્ણ તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે અને ડૉક્ટર ગિરીશભાઈ પંડ્યા આવી ચૂક્યા છે અને હવે ટૂંક સમયમાં જ આ બાજુમાં પોલીસ સ્ટેશનના પ્રાંગણમાં જ જે મંડપો નાખવામાં આવ્યા છે અને ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનના પ્રાંગણને નવી નવેલી દુલ્હનની જેમ શણગારવામાં આવ્યું છે. ત્યારે આપ જોઈ શકો છો કે બધી બાજુ મંડપ નાખેલા છે અને હવે ટૂંક સમયમાં જ આ કાર્યક્રમ શરૂ થવા જઈ રહ્યો છે. ત્યારે આ કાર્યક્રમનો આશય પોલીસ વિભાગમાં નોકરી કરતા દરેક કર્મચારીઓ સાથે મિલન, સ્નેહ મિલન કરવાનો તથા તેઓની કોઈ પણ સમસ્યા હોય તો તે સાંભળી અને તેનો ઉકેલ લાવવા માટે આ કાર્યક્રમ કરવામાં આવેલ છે. અને આપ જોઈ શકો છો, એસપી સાહેબ તથા ડીવાયએસપી જેડી પુરોહિત સાહેબ આવી ચૂક્યા છે અને સ્ટેજ ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરી રહ્યા છે. ત્યારે દર્શક મિત્રો, અમારી સાથે રહેજો અને આપ જોઈ શકો છો કે પોલીસમેનો પણ પોતપોતાના સ્ટાફના પોલીસો પણ પોતપોતાની જગ્યાએ બેસી ગયા છે. ત્યારે આપણે આ કાર્યક્રમ કવર કર્યો છે અને ધ્રાંગધ્રાના અમારી ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરજો. આભાર.